કચ્છમાં પવનચક્કી તૂટવાની તેમજ આગ લાગવાની ઘટના સામે આવી છે. નખત્રાણા મોટાવાલકા ગામ નજીક આ ઘટના બની હતી, જેમાં પવનચક્કીની પાંખો ધરાશાયી થઈ હોવાની ઘટના બની હતી. કચ્છમાં પવનચક્કી તૂટવાની તેમજ આગ લાગવાની ઘટના બનવા પામી હતી. નખત્રાણા મોટાવાલકા ગામ નજીક પવનચક્કીનો પાંખો ધરાશાયી થઈ હતી, તેમજ મુન્દ્રા તાલુકાના લફરા ગામમાં પવનચક્કીમાં આગ લાગતા લોકોમાં ભય ફેલાયો હતો. પવનચક્કીમાં આગ લાગવાના અનેક બનાવ બની ચૂક્યા છે, છતાંય વહીવટી તંત્ર ચૂપ હોય તેવું લાગી રહ્યું છે. આગ બુઝાવવા કોઈ જ સાધન ન હોવાના કારણે મોટું નુકસાન થવાની શક્યતાઓ વધી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી બાજુ ખાનગી કંપનીની પવનચક્કીનો પાંખો ધડાકાભેર જમીન પર પટકાયો હતો. ગામમાં ભયજનક અવાજ સંભળાતા ગ્રામજનો દોડી ગયા હતા. કચ્છ અનેક વખત પવનચક્કી સળગવાના અને તૂટવાના બનાવો બની ચૂક્યા છે. વહીવટી તંત્ર આગ બુઝાવવા તેમજ પવનચક્કીમાં થતા અકસ્માત રોકવા માટે કોઈ આયોજન કરે તો સારું, નહીંતર જાનહાનિ થશે તો તેનું જવાબદાર કોણ હશે? પવનચક્કીની કંપની કે પછી કચ્છનો વહીવટી તંત્ર જેવો મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે.